રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આપણે આજના વિડીયોની માલિપા વાત કરવાની છે કે તમે કોઈ પણ પ્રકારનો પાક કર્યો હોય અને તમારા પાકની માલિપા તમારે તાર ફેન્સિંગ કરવું પડતું હોય છે, તમારે બત્તી લઈને રાતે લાકડી લઈને જાગવું પડતું હોય છે, સારે શેઢા ફરતી આંટો મારવો પડતો હોય છે. શું કામ? કારણ કે આપણા પાકની માલિપા રખડતા માલ ઢોર છે, ખૂંદી નો નાખે, ખાઈ નો જાય, બગાડી નો નાખે. તો હવે તમારે નિરાતે હુઈ રહેવાનું છે, બત્તીને ચાર્જિંગમાં મૂકી દેવાની છે, લાકડી મૂકી દેવાની છે એક બાજુ ટેકે અને ખાટલો મૂકી દેવાનો છે એક બાજુ. શું કામ? કારણ કે એક એવો રાક્ષસ આવી ગયો છે. રક્ષક કહેવાય કે રાક્ષસ કહેવાય? રાક્ષસ એટલા માટે કે બીજા કોઈ પણ પાકમાં તમે દવા છાંટી દો તો એ માલ ખાવા નહીં દે, અને રક્ષક એટલા માટે કે ખેડૂતોને એક જ વખત એ દવા નાખી દેવાની, પછી 15-20 દિવસ સુધીના ઉપાધિ નહીં. કેવી રીતે ઉપયોગ કરવાનો છે કે તમારા કોઈ પણ પાકની માલિપા, કોઈ પણ દવાની માલિપા, જીવાતનાશક દવાની માલિપા કે ફૂગનાશક દવાની માલિપા, નિંદામણનાશક દવાની માં નહીં, પણ બાકી બધી દવાની અરે પંપે 50 ml લેખે દવા નાખી દેવાની છે. 100% ઓર્ગેનિક મેન્યુઅલ પ્રોડક્ટ છે, એટલે એ કઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. અને ફક્ત ને ફક્ત પંપે 70 થી 80 રૂપિયાનો ખર્ચો છે. હા, ઓર્ગેનિક દવા છે અને 15-20 દિવસ સુધી ભૂંદરા હોય, ગાવડા હોય, રોજડા હોય કે રખડતા કોઈ પણ જાનવર હોય, બરાબર, 6 લાખ 6 લાખ હોય ને એ તમને કોઈ આપણો પાક કાપી નાખતા હોય તો એ કાપશે નહીં. એમાં તમને સારામાં સારા પરિણામો મળશે. એક પંપે ફક્ત ને ફક્ત 50 ml લેખે નાખી દેવાનું છે. વધારાનો ફાયદો એ થશે કે આનાથી કોઈ પણ પ્રકારના જાનવરો કે જીવાત મરશે નહીં, પણ 15-20 દિવસ સુધી તો ખાહે નહીં, એટલે કે આમરણ અને ઉપવાસ, બરાબર. રોજ તમને કોઈ શ્રાવણ મહિનો રહેતા હોય ને એની ઘોડે તમારા 15-20 દિવસ સુધી તમારે જાનવર હશે કે પછી એમાં કોઈ જીવાત હશે એ બધું તમને કોઈ ઉપવાસ ઉપર ઉતરી જશે તમ તારે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર, અને ઇન્સ્ટાગ્રામમાં આપણી ચેનલ છે, એમાં પણ પેજને ફોલો કરી લેજો. બટન ચાલુ છે, દબી જાય એક વખત એટલે હમણાં આવી જાય. રામ રામ, જય જવાન, જય કિસાન.